Ladakhના દુર્ગમ વિસ્તારમાં ફરી એકવાર ચીની સૈનિકોની નાકામ ઘૂસણખોરીનો એક વિડીયો વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે Ladakhના એક દુર્ગમ પહાડી વિસ્તારમાં ભારતીય ગોવાળિયાઓ જ્યારે પોતાના ઘેટા બકરાને લઈને જતા હતા ત્યારે ત્યાં ચીની સૈનિકોએ તેમને રોકવાનો પ્રયત્ન કર્યો. તેમને રોક્યા બાદ આ બંને પક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થઈ. ચીની સૈનિકોએ ભારતીય ગોવાળિયાઓને ડરાવવાનો પ્રયત્ન કર્યો, પણ ભારતીય ગોવાળિયાઓ એટલે કે ચરવાહોએ તેમના બખ્તરબંધ વાહનો ઉપર પથ્થરમારો કરી તેમનો મુકાબલો કર્યો, જેને કારણે ચીની સૈનિકોને તે આપણા વિસ્તારમાંથી પરત ફરવું પડ્યું. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે આ પ્રથમવાર નથી કે જ્યારે ચીની સૈનિકો એટલે કે ડ્રેગને ભારતીય સરહદના વિસ્તારમાં ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હોય. આની પહેલા પણ અનેક વખત ચીની સૈનિકોએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો, પણ ભારતીય એટલે કે ઇન્ડિયન આર્મીએ તે પ્રયાસોને નાકામ કર્યા હતા. અને ફરી એકવાર ચીને ઘૂસણખોરીનો પ્રયત્ન તેજ કરતા ઇન્ડિયન આર્મી સહિતની એજન્સીઓ પણ ચોંકી ઉઠી છે. તો ભારતીય સરકાર પણ ખાસ કરીને આની ઉપર નજર રાખી રહી છે.